દાહોદ જિલ્લાના ચાકલિયા મુકામે રાજકોટથી આવેલા વ્યક્તિને છોકરી બતાવવાની વાત કરી અને ગેરકાયદેસર કાવતરું રચી પૈસાની માંગણી કરી માર મારતા મોતને ઘાટ ઉતાર્યો. જો કે કહી શકાય કે ગતરોજ જે ચાકલિયાના જંગલ વિસ્તારમાંથી એક વ્યક્તિની લાશ મળી હતી, તેને લઈને ફરિયાદ નોંધાવા પામી છે. આ તારીખ દસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે આઠ વાગ્યાને ત્રીસ મિનિટે ચાકલિયા પોલીસ સ્ટેશન મથકે જે મરણ જનારના જીયાજી દ્વારા જે પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી હતી, જે મુતાબિક ફરિયાદીના જે શાળા એટલે કે ગતરોજ જે મરણ જનાર રમેશભાઈ છે તેઓને દાહોદ મુકામે છોકરી બતાવવાની છે તેમના અન્ય શાળા માટે તેમ કહી અને લગ્ન કરાવી આપે તેમ કહી પૈસાની માંગણી કરી અને ગુનાહિત કાવતરું રચી મરણ જનારને ગેરકાયદેસર અટકાયતમાં રાખ્યો હતો અને પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી અને સાથે સાથે શરીરે મોઢા પર તેમજ છાતીના ભાગે, પીઠના ભાગે, બીજી નાની મોટી જગ્યા ઉપર છૂટી છવાઈ રીતે માર માર્યો હતો, તેમજ હથિયારો વડે પણ માર મારી ગંભીર ઈજાઓ ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યો હતો. જોકે સમગ્ર બનાવ સંદર્ભે મરણ જનારના જીયાજી દ્વારા ચાકલા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા ત્રણ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.